પેઈન્ટિંગને પ્રારંભ અને કલાના પથ પર એક એક્ઝિબિશનનું આયોજન.
અમદાવાદની ગુફા ખાતે સૌથી વધારે પેઇન્ટિંગનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર ભારતીબેન શિયાળ ઉદ્ઘાટન માટે એમને આમંત્રિત કર્યું હતું, ત્યારે તેમણે સહર્ષ સ્વીકાર્યું હતું. તેમના હાથે પેઇન્ટિંગને પ્રારંભ સાથે ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કલાના પથ પર એક ખાસ ક્ષણ રહી. આ કાર્યને તેમની હાજરીથી એક નવી રોશની મળી હતી. એક્ઝિબિશનમાં હાજર રહ્યા તમામ લોકો સાથે સંવાદ થયો. દરેકે કાર્યને પોતાની દ્રષ્ટિકોણથી જોયેલું, સમજેલું અને એ દ્રષ્ટિકોણને મને નવી દિશાઓ આપી ગયા છે. ડોક્ટર ભારતીબેન શિયાળ સાથે થયેલા વાતચીતમાં અત્યંત સ્મરણીય રહી છે અને આ એક્ઝિબિશનના 79 જેટલી કલાકૃતિઓનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશન તારીખ 29થી 4 મે 2025ના રોજ સુધી ઓપન રહેશે અને આવનારા હર એક વ્યક્તિને મુલાકાત લેવી. અહેવાલ બાય મા ન્યૂઝ, ચિરાગ પાટડિયા, અમદાવાદ.
અમદાવાદની ગુફાની અંદર હું મારો સોલો શો કરી રહ્યો છું પહેલી વાર. મારા શોનું નામ છે the journey of સોલ. જેમ કે મેં મારા અલગ અલગ પ્રકારની માટીઓ એકઠા કરીને, જેમ કે આપણા 12 કલર છે, એવા જ હું મારા કલરને મારા પેઇન્ટિંગની સાથે મર્જ કરી રહ્યો છું. મારા પેઇન્ટિંગનો એક પણ રૂબિકેન્ટ છે એ તમે જોઈ શકો છો. એ એક ગામથી અંદર કેવું એક નાનું મટીરિયલને હું સિટીની અંદર મારા આર્ટવર્કની સાથે સેટ કરી રહ્યો છું અને બધાના અલગ અલગ પર્સપેક્ટિવથી હું એના પણ પર્સપેક્ટિવથી જોવાની કોશિશ કરીને મારું નવું આર્ટવર્કને રજૂ કરી રહ્યો છું અત્યારે.
કેટલી પેઇન્ટિંગ રજૂ આજ કરવામાં આવી છે? કેટલો સમય લાગતો હોય ખાસ પેઇન્ટિંગ કરવામાં?
74. અને કોઈ આર્ટવર્ક બેસિકલી એવું કોઈ ટાઈમ ટેબલ સેટ નથી હોતું. હું એક પેઇન્ટિંગની સાથે ચાર પેઇન્ટિંગ પણ મારે આર્ટવર્ક એક સાથે ચાલુ હોય છે, જેની અંદર જેવું મારી આંખોની સાથે ઠંડક રહે છે એવું હું મારી પેઇન્ટિંગની સાથે આર્ટવર્ક શરૂ કરું છું.
ખાસ કોઈ મેસેજ ગુજરાતના લોકો માટે?
ગાઈઝ, પ્લીઝ તમે લોકો 29થી 4 છે મારો શો જોશો તો તમને અલગ પર્સપેક્ટિવ મને તમારો પણ જોવા મળશે અને આવો તો મને પ્લીઝ બહુ ગમશે.
હું ડૉક્ટર ભારતી શિયાળ, પૂર્વ સાંસદ ભાવનગર બોટાદ અને પૂર્વ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી.
આજે એક્ઝિબિશનમાં તમે આવ્યા છો, એ જોઈને તમને કેવું લાગે છે?
આજે આમ તો એક અખાત્રીજનો ખૂબ પવિત્ર દિવસ છે, અક્ષય તૃતીયાનો દિવસ છે અને આમ તો કહું તો ભવદીપ છે એ ખૂબ નાનપણથી મને એનો પરિચય છે. ખૂબ ગરીબ ઘરનો દીકરો છે અને એકદમ નાના એવા ગામમાંથી આવે છે અને એનું જે મન છે, ખરેખર નાનપણથી હું એને જાણું છું અને ત્યારથી જે આર્ટ પ્રત્યેની એની રુચિ છે, કલા પ્રત્યેની એની જે રુચિ છે એ મેં જોઈ છે અને એટલા માટે જ આજે મને અહીંયા આવવાનું ઈચ્છા થઈ છે કે એક નાનકડો એવો ભવદીપ કે જેણે મારું એક પેન્સિલ સ્કેચ બનાવીને વર્ષો પહેલાં મને આપેલું હતું અને આજે અમદાવાદની ગુફામાં એનું જે આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, ધ શું નામ છે, the journey of soil એ નામનું જે આજે એક્ઝિબિશન એણે અમદાવાદમાં કર્યું છે, એટલા માટે થઈને ભવદીપની સાથે સાથે અમારું પણ એ ગૌરવ મને લાગે છે, કારણ કે ભવદીપને મેં હંમેશા દીકરાની જેમ જોયો છે.
The journey of soul.
પણ અહીંયા આવ્યા પછી એક ભવદીપ નવા જ રૂપે મને જોવા મળ્યો, કારણ કે આર્ટ એ આમ તો મારો વિષય નથી અને એટલી મારી પાસે એવી દ્રષ્ટિ પણ નથી, પણ અહીંયા આવીને મેં જોયું કે ભવદીપે જે મહેનત કરી છે અને ખાસ કરીને સમગ્ર ભારતમાંથી અથવા તો ગુજરાતમાંથી એની દ્રષ્ટિ કેવી છે કે એણે લગભગ 79 પ્રકારની તો માટી એટલે કે સોઇલને એકઠી કરી છે. એમ ઘણા બધા પ્રકારના આર્ટ આપણે જોયા હોય છે, પણ એક નવીન પ્રકારનું આર્ટ કે જે નેચરલ છે અને મહત્તમ એણે જુદા જુદા પ્રકારની જે માટી છે, જે ધરતીની માટી છે જેમાં એ મોટો થયો છે, એમાંથી જ એમણે બધા જ આર્ટ એ બનાવ્યા છે અને માટીમાંથી પણ આટલું સરસ આર્ટનું સર્જન થઈ શકે એવું અમે પહેલી વખત જોયું છે. એટલે અભિનંદન હું ખૂબ ખૂબ આપું છું ભવદીપને, કારણ કે અમુક જે એના જે આ ચિત્રો છે કે પેઇન્ટિંગ છે એમાં સમજવાનો પ્રયત્ન કર્યો, કારણ કે મેં પહેલાં કહ્યું કે મારી તો એ દ્રષ્ટિ નથી, પણ આમાં એનું શું વિઝન છે અથવા તો શું થીમ છે, દરેક ચિત્રમાં કંઈ ને કંઈ થીમ છે, પણ એને જે રીતે એના મનમાં જે વિચારો આવે છે એને પ્રગટ કરવા માટે થઈ અને એ ભવદીપ છે માટીનો ઉપયોગ કરે છે ને ક્યાંક ક્યાંક થોડા અમસ્તા જે નેચરલ કલર છે એનો પણ એણે ઉપયોગ કર્યો છે.
Thank you ma'am.
આપણને કલ્પના પણ ન આવે કે વરસાદનું પહેલું ટીપું ધરતી ઉપર પડે અને જે પ્રકારના શેપ બને છે, એનું ગામડામાં જે માટીના જે પેલા પાણીના જે ધોરિયા હોય છે અને એમાં નાનો બાળક હોય છે એ શાહીનું ટીપું નાખી અને જે પ્રકારના કલર બને છે અથવા તો જે પ્રકારના શેપ બને છે, વરસાદના અભાવે અથવા પાણીના અભાવે જે માટી છે એ ફાટી જાય છે અને એમાં જે તિરાડો પડે છે, એટલે એવા મનોજગતના જે ભાવ છે જે આપણા કલ્પના પણ ન આવે એને એણે એ ઉતાર્યા છે આખા માટી દ્વારા જ.
ઉતારીએ છીએ આર્ટમાં.
એટલે એક આ નવા જ પ્રકારનું એક રચનાત્મક અને એક નવા જ પ્રકારનું, હું તો કહીશ કે એક ઇનોવેટિવ કામ છે એ ભવદીપે કર્યો છે. હું સમગ્ર ગુજરાતની જનતાને એક અપીલ કરું છું કે ખરેખર આ જે અમદાવાદની ગુફામાં આ આર્ટ ગેલેરીમાં જે આ એક્ઝિબિશન the journey of soil એ લાગ્યું છે એનો લાભ લેવા જેવો છે અને ભવદીપને ખૂબ પ્રોત્સાહન મળશે જો અહીંયા આવીને આ બધા એમના જે આર્ટ છે એ જોશે અને પ્રોત્સાહિત કરવા માટે હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ પણ કરું છું. ફરી વખત ભવદીપને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને ખૂબ ખૂબ પ્રગતિ કરે ભવદીપ અને એની આર્ટને સમજી શકે એવા લોકો એ અહીંયા આવે અને એની આર્ટને સમજે અને એની પીઠ થપથપાવે એવી મારી ઈચ્છા પણ છે.
ધન્યવાદ.
ફરી વખત ભવદીપને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભ.
ધન્યવાદ.